નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વર્ષ 2002-03માં આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરાવેલ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ થકી આ 22 વર્ષોમાં રાજ્યમાં શિક્ષણ ક્ષેત્રે આમૂલ સુધારા આવ્યા છે. ગુજરાતના શિક્ષણ ક્ષેત્રની ખૂબ મહત્વની પહેલ શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવ આ વર્ષે 26થી 28 જૂન દરમિયાન યોજાશે. આ વર્ષે 23મો શાળા પ્રવેશોત્સવ આવો બનાવીએ શાળા પ્રવેશોત્સવને સમાજોત્સવની થીમ સાથે રાજ્યભરની 1529 સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, 5114 134 ગ્રાન્ટ ઇન એઇડ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓ તથા 31,824 સરકારી પ્રાથમિક શાળાઓમાં યોજાવાનો છે. Banaskantha જિલ્લા ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કિરણ મહોત્સવનો મંગલ શુભારંભ આજરોજ શ્રી સોળગામ લેવા પાટીદાર પ્રગતિ મંડળ Palanpur સંચાલિત સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ સંલગ્ન શ્રી કે કે કોઠી હાઈસ્કૂલ અને સ્વસ્તિક ઉચ્ચતર માધ્યમિક શાળા Palanpur દ્વારા Banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ ગયો. આ પ્રસંગે Palanpur તાલુકા ભાજપ ઉપપ્રમુખ અલ્પેશભાઈ પુરોહિત, Palanpur શહેર ભાજપ મંત્રી અનંતભાઈ ગુપ્તા, Palanpur શહેર ભાજપ કોષાધ્યક્ષ પિયુષભાઈ ચૌધરી, પૂર્વ કોર્પોરેટર વિપુલભાઈ રાવલ, સરકારી ઉચ્ચતર માધ્યમિક કુમાર શાળાના આચાર્ય મનીષાબેન નાઈ, સીઆરસી કોઓર્ડિનેટર વિપુલભાઈ જોશી સહિત મંડળના પ્રમુખ રમેશભાઈ પટેલ અને સ્વસ્તિક શૈક્ષણિક સંકુલના તમામ વિભાગના આચાર્ય અને સુપરવાઇઝર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ પ્રારંભ થયેલ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ પ્રસંગે કલેક્ટર મિહિર પટેલના વરદ હસ્તે ધોરણ 9 અને ધોરણ 11ના વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી પ્રવેશવિધિ કરવામાં આવી હતી. તદુપરાંત ઉપસ્થિત મહેમાનોના હસ્તે જ્ઞાન સાધના પરીક્ષામાં ટોપ મેરિટ ધરાવતા વિદ્યાર્થીઓ, રમતગમત ક્ષેત્રે નેશનલ કક્ષાએ વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર બાળ ખેલાડીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે આ સંસ્થાની કોલેજની દીકરીઓ દ્વારા ચાલતી સહકારી મંડળીઓ વિવિધ આયોજનો થકી જે નફો મેળવ્યો છે તે રકમ પોતાના પગાર જેટલી થાય છે. સાથે તેમણે જણાવ્યું હતું કે આ રકમનો ઉપયોગ જરૂરિયાતમંદ દીકરીઓના અભ્યાસ માટે કરવામાં આવે તે કાબિલે દાદ છે.